વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લેન્ડ ગ્રેબિંગની સુનાવણીમાં કોર્પોરેટર સહિતના લોકો સામેની નોટિસ પરત ખેંચાઈ હતી. વડોદરાના વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસેની સરકારી જમીન નજીક રતિલાલ પાર્કમાં રહેતા કોર્પોરેટર આશીષ જોશી, પશુપતિનાથ મહાદેવ મંદિર સહિત સાહીઠ વર્ષથી રહેનારા વીસ રહીશોને કલેક્ટર લેન્ડ ગ્રેબિંગ હેઠળ નોટિસ આપી હતી, જેથી આશીષ જોશી સહિત રહીશો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં સુનાવણીના અડધા કલાક પહેલા જ કોર્પોરેટર, મંદિરના પૂજારી સહિત અગિયાર લોકો સામેની લેન્ડ ગ્રેબિંગની નોટિસ પરત ખેંચી લાઈ હતી.
અમે જે પુરાવા હતા એ રજૂ કર્યા છે. મહાદેવ કેટલા સમયથી છે, અમે કેટલા સમયથી છે અને ઝૂંપડાવાસીઓ ગરીબ કેટલા સમયથી છે, આ તમામ બાબતો અમારા વિદ્વાન ધારાશાસ્ત્રીએ ખૂબ ધારદારપૂર્વક એમને સમજાવી છે. અને એનાથી વધારે અમે અમારા જે લેખિત રજૂઆતમાં લખેલું છે કે ફક્ત ને ફક્ત હરણી બોટકાંડમાં ન્યાય અપાવવા માટે જે આશીષ જોશી લડત લડી રહ્યા છે, એમાં હવે ક્યાંક ને ક્યાંક તમામ કોન્ટ્રાક્ટરથી માંડીને તમામ લોકો બહાર છે અને એ બધા જ રાજકીય વગ ધરાવે છે. એ બધા જ દ્વારા આજે આ પ્રકારના અમારા પર આરોપ મૂકવા અને અમને કઈ રીતે જેલ ભેગા કરવા એનું આ જે એક મોટું ષડયંત્ર હતું એ આજે બહાર પડ્યું છે. અને અડધો કલાક પહેલાં જે એમને સદબુદ્ધિ આવી છે, મહાદેવે આપી છે અને જે નોટિસ પાછી ખેંચી છે, એ પણ બહુ મોટો મુદ્દો છે કે મહાદેવને આપેલી નોટિસ અને બાકીના દસ ઝૂંપડવાસીઓને બી નોટિસ આપી એ પાછી ખેંચી.
મૂળ વીસ જણને રતિલાલ પાર્કમાં રહેતા લોકો અને એમાં આશીષ જોશીની સાથે સાથે બીજા અન્ય ઓગણીસ જણ, જેમાં નવનાથ મહાદેવ મંદિર અને એના પૂજારીને પણ ઉદ્દેશીને નોટિસ આપવામાં આવેલી હતી. પરંતુ આ કાર્યવાહી જે છે એ અમારું ચોક્કસ માનવું હતું કે કોઈક ને કોઈક ભ્રષ્ટાચારીઓના દોરી સંચારથી જ આ આખો એક ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે આશીષ જોશીને. અને આશીષ જોશીને જે આ ટાર્ગેટ કરવામાં આવ્યા એનું પાછળનું મૂળ કારણ કે આશીષ જોશી જે હરણી લેક ઝોનમાં જે બાર બાળકો અને બે શિક્ષિકાઓના મૃત્યુ થયા એમના માટે જે લડી રહ્યા છે સતત જાન્યુઆરી બે હજાર ચોવીસથી અને ભ્રષ્ટાચાર થયેલો છે બે હજાર પંદર સોળ સત્તરમાં એ ખુલ્લો પાડવા માટે જે લડત આપી રહ્યા હતા એમાં એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, સસ્પેન્ડ કર્યા પછીની આ કાર્યવાહી છે અને એટલા માટે જ આશીષ જોશીને ટાર્ગેટ કરવાની સાથે સાથે બાકી બધાને કર્યા. પરંતુ વીસ જણને નોટિસ આપ્યા પછી સુનાવણી થતાં પહેલાં જ ભૂલ પોતાની જણાઈ આવી કે અમે કંઈ ખોટી નોટિસો આપી છે, એટલે વીસમાંથી અગિયાર જણને તો નોટિસ આપીને સુનાવણી પહેલાં જ નોટિસ પરત ખેંચી લીધી.